જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. વાગી ગયા છે છ અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો. સોરી, છ નહીં, સાડા છ થઈ ગયા છે આજે તો. અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે તો રસોઈમાં મારે મમ્મીને જમવાનું છે. જયુને કઈ જમવાનું નથી, એને જવાનું છે બહાર, એટલે મારા મમ્મી માટે રસોઈ બનાવવાની છે. બાજરાના ચારના રોટલા કરી નાખશું ને દાળ બનાવી નાખું. આજે ગયા છે બહાર એટલે અમે કંઈક દાળ બનાવી, તો જયું પણ દાળ તો ખાઈ લે એટલે કઈ વાંધો આવે નહીં. દાળ તો અમારા ઘરમાં બધાને ભાવે કઠોળ તો. તો હવે બનાવી છે અડદની દાળ. તો પેલા હું અડદની દાળ બાફવા મૂકી દઉં. તો ચાલો હવે તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. મેં અડદની દાળ તો કાઢી લીધી છે, થોડી વાર મેં કીધું પલાળી દઉં ને પછી બાફવા મૂકવું. અડદની દાળ તો એમનામ પણ પીવાની બહુ મજા આવે. અત્યારે ગરમ ગરમ દાળ પીધી હોય ને અડદની તો બહુ મજા આવે. તમને બધાને ભાવે કે નહીં અડદની દાળ, કોમેન્ટ કરજો. અને આપણે મીશોમાંથી એક સાડી મંગાવી છે, એ પાર્સલ આવી ગયું છે, પણ હજી કાંઈ મેં ખોલ્યું નથી. મેં કીધું પેલા રસોઈને બનાવી લઉં પછી ખોલીશ. હવે જોઈએ, એમાં તો સાડી સરસ દેખાતી હતી, હવે ખોલીએ પછી ખબર પડે. આમ તો સરસ જ છે. આની પેલા પણ મેં ઘણી મંગાવેલી છે ઓનલાઈન સાડી, બહુ મસ્ત આવે છે. તો હવે પેલા દાળ બાફવા મૂકી દઉં, પછી આમાંથી આ સાડી આવી છે આપણે પાર્સલે ખોલશું અને તમને બધાને પણ બતાવીશ કે કેવી સાડી છે. અડદની દાળ બાફીને લીલું લસણ ને અત્યારે હોય ને બધું, એટલે નાખીને સરસ દાળ થાય. લીલું લસણ છે અને ફોલેલું છે, પણ વઘારમાં નાખીશ લીલું લસણ અને ઓલું પણ નાખીશ, બે નાખીશ એટલે મસ્ત થાય ને દાળ. તો હવે થોડી વાર જો અહીંયા ભરે પડે દાળ ને હવે પછી હું દાળ બાફવા મૂકી દઉં, પછી પાર્સલ ખોલીશ, પછી જોઈશ કે સાડી કેવી છે. હમણાં તો કઈ ઠંડી નથી પડતી એટલી, સવારમાં હોય છે. તમારે બધાને તૈયાર ઠંડી છે કે નહીં કોમેન્ટ કરી દેજો. અને બાજરાના રોટલા બનાવી નાખવા છે, દાળ અને બાજરાના રોટલા. તો ચાલો હવે હું દાળ બાફવા મૂકી દઉં. દાળ તો આપણે બાફવા મૂકી દીધી છે, તો હવે દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે પાર્સલ પણ ખોલી લઈએ, જોઈએ કેવી સાડી છે. પેલા બહારની લાઈટ કરી દઉં, અંધારું થઈ ગયું છે. અંધારું થઈ જાય તો લાઈટ તો ચાલુ કરવી જ પડે. દાળ તો બાફવા મૂકી દીધી છે. હવે મેં કીધું પાર્સલ ખોલીએ કે કેવી સાડી છે. તો ચાલો હવે હું પાર્સલ ખોલી લઉં, પછી તમે બધાને બતાવો કે સાડી કેવી છે. તો પાર્સલ આપણે ખોલી નાખ્યું છે અને એમાંથી નીકળી છે સાડી. એટલે મેં તમને કીધું હતું કે મેં સાડી મંગાવી છે. તો ચાલો હવે તમને બધાને બતાવો, તમે બધા કોમેન્ટ કરજો કે સાડી કેવી છે.
જોઈ લ્યો, આ છે બ્લાઉઝ. તમે બધા કોમેન્ટ કરજો સાડી સારી છે કે નહીં. મને પિંક કલરની મંગાવી છે. પિંક કલર આમાં હતો નહીં મારી પાસે, એટલે મેં કીધું લાવને હવે આ જ કલર મંગાવવા દે. તમે બધા કોમેન્ટ કરજો કે સાડી આ કેવી છે. તો સારી જ છે, પહેરીએ પછી સરસ જ લાગે. પિંક કલર હોય એટલે મસ્ત જ લાગે. મને તો ગમી, તમને બધાને ગમી કે નહીં કોમેન્ટ કરજો. મંગાવી હતી એ તો મને બહુ જ ગમી છે. જોઈ લો, એમને ખાલી રાખીએ તો કેવી મસ્ત છે ને. તમને બધાને ગમી કે નહીં મને સાચે સાચું કહેજો અને કોમેન્ટ કરીને જણાવજો કે મારી આ સાડી કેવી છે. અને આ છે બ્લાઉઝ, બ્લાઉઝનો કલર પણ બહુ મસ્ત છે. જોઈ લે, આવું જ વર્ક છે સાડીમાં. સારી છે સાડી. તો જોઈ જયું આવે ત્યારે એને બતાવી એને ગમે છે કે નહીં. મને તો ગમી, જયુને ગમશે તો આપણે રાખશું, બરોબર ને? જયુને ગમે તો જ રાખવાની હોય ને, મને તો ગમે ન ચાલે. આપણે પહેરીએ ને પછી એને ગમે તો આપણે રાખીએ સાડી. જોઈએ આપણે દાળ બાફવા મૂકી હોય એટલે ઉભરાય, થોડીક મીઠી છે, પાણી પણ થોડુંક જ નાખ્યું છે તો પણ દાળ હોય એટલે ઉભરાય છે. આપણે સાફ કરતું રહેવું પડે. તો દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં હવે હું બધી તૈયારી કરી લઉં. હવે મમ્મી આવશે એને પણ બતાવીશ કે સાડી કેવી છે, બે જોઈએ શું કહીશ, મને તો ગમે. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. જો અહીંયા સરસ મજાની દાળ પણ બફાઈને થઈ ગઈ છે તૈયાર. અહીંયા સુધારી લીધા છે ટમેટા, ડુંગળી, વઘાર માટે લઈ લીધું છે જો મીઠો લીમડો અને લીલું લસણ. લીલું લસણ હોય અત્યારે નખાય, બહુ મસ્ત થઈને. અહીંયા બનાવી લીધી છે પેસ્ટ, આદુ લસણ, લીલી હળદર ને આદુ, સરસ મજાની પેસ્ટ બનાવી નાખી છે. બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા મૂકી દીધું છે કુકર, પણ ગેસ ચાલુ કર્યો નથી. તો હવે ચાલો હવે દાળ હું વઘારી નાખું. હવે એમ પાણી છે, પાણી બળી જાય પછી આપણે નાખી દઈશું તેલ. જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખી દઈએ સેજ એવું જીરું વઘાર માટે. અને જે અહીંયા આપણે લીલું લસણ લીધું હતું અને મીઠો લીમડો, મીઠો લીમડો ને તો બધું આપણે નાખી દીધું. તો હવે નાખી દઈશું ડુંગળી, હારે નાખી દઈશું ટમેટા. થોડી વાર બધું સરસ રીતે સાતળી લેશું અને પછી આપણે જે પેસ્ટ બનાવી હતી એ નાખશું.
ડુંગળી ટમેટાને પાંચ મિનિટ જેવું સરસ રીતે બધું સાતરી લેવાનું. પછી આપણે જે પેસ્ટ બનાવી હતી એ નાખીશું અને પછી આપણે બધા મસાલા નાખી દઈશું. ચટણી તો ઓછી જ હોય, કારણ કે દાળ હોય એ સેજ પીળી હોય. ધાણા જીરું અને હળદર સેજ વધારે નાખવાનું. તો સરસ રીતે આપણે બધું સાતળી લીધું છે અને હવે જે આપણે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું. તીખી મરચી નાખી હોય એટલે સેજ તીખી થાય તો મજા આવે બાજરાના રોટલા સાથે. હવે આ થોડી વાર બધું સરસ રીતે પાકવા દઈએ અને પછી આપણે નાખી દઈશું બધા મસાલા. એટલે લીલી હળદર આપણે નાખી હોય, પેસ્ટ બનાવી હોય એમાં પીસીને, એટલે સરસ રીતે પીળો કલર આવે અને સ્વાદમાં પણ મસ્ત થાય. અને અત્યારે દેશી ટમેટા હોય એનાથી પણ બહુ મસ્ત થાય. સરસ રીતે થોડી વાર બધું સાતળી લઈએ અને પછી આપણે ઉપરથી નાખી દઈએ મસાલા. તો સરસ રીતે આપણે બધું પાકી ગયું છે, જે પેસ્ટ ને બધું નાખ્યું છે હવે બધા નાખી દઈએ મસાલા. પેલા તો નાખી દઈએ હિંગ. હિંગ તો બધા એમાં જોઈએ. પછી નાખી દઈએ ધાણા જીરું. હવે નાખી દઈએ સેજ એવી હળદર. હળદર તો આપણે પીસી નાખી હોય. હવે થોડીક નાખી દઈએ ચટણી. ચટણી તો આપણે થોડીક જ નાખશું, કારણ કે આપણે મરચી પીસીને નાખી હતી, નકર વધારે પછી તીખું થઈ જાય. સરસ રીતે વઘારને પાકવા દઈએ અને પછી નાખી દઈશું દાળ. તો સરસ રીતે વઘાર થઈ ગયો છે, એટલે વઘાર બધો સરસ રીતે પાકી ગયો છે, ઉપર તેલ આવી જાય ત્યાં સુધી. હવે આપણે નાખી દઈશું દાળ. તો દાળ તો આપણે નાખી દીધી છે અને હવે થોડીક નાખી દઈશું છાશ અને આને એકદમ ઘટ થવા દેવાની, તો જ મજા આવે અડદની દાળ. આખી રહી એવી રીતે નથી રાખવાની, એટલે આપણે આમાં છાશ નાખી દઈશું અને પાકવા દઈશું. તો હવે આપણે નાખી દઈએ છાશ. છાશ તો આપણે ઘરની જ હોય, સરસ ખાટી. તો છાશ પણ આપણે નાખી દીધી છે. હવે આને દસ મિનિટ જેવું ઉકળવા દઈએ પછી આપણી સરસ મજાની દાળ બની થઈ જશે તૈયાર. તો ચાલો હવે હું તમને બધાને પછી બતાવીશ.
તો આપણે અહીંયા સરસ મજાની જો અડદની દાળ બની થઈ ગઈ છે તૈયાર, અને અહીંયા સુધારી લીધા છે ધાણા ભાજી, દેશી ધાણા અત્યારે મસ્ત હોય ને. અહીંયા જો પાપડ શેકી લીધા ને બનાવી નાખ્યા બાજરાના રોટલા. તો હવે આપણે નાખી દઈએ ધાણા ભાજી અને ચાલો અમે બધા બેસી જઈએ જમવા. તમે પણ બધા ચાલો જમવા. દાળ કેવી બની છે બધા કોમેન્ટ કરજો.
ચાલો બધા વારું કરવા. જો બાજરાના રોટલા, પછી અડદની દાળ, પાપડ, ઠંડી ઠંડી છાશ. અડદની દાળ અટાણ શિયાળામાં ખાવી જરૂરી છે. કોણ કોણ અડદની દાળ અટાણ બનાવીને ખાય છે કોમેન્ટ કરો, બરોબર ને? હાલો બધા વારું કરવા. જો જમીન નવરા થયા બેઠા કે સાહેબ પાર્સલ આવ્યું કે સાડી કે લીધી મમ્મી. મેં મેં કીધું સારું લ તે સારી કા મસ્ત કલર. આ કલર કે બહુ ગમે આપડા, હે આપડા રિયાને બહુ ગમે.
રિયા.
રિયા એમ કે પિંક કલર લ્યો કા, મસ્ત જો કલર અને જો બ્લાઉઝ આવ્યું ભેગું કા.
હા, લાવજો.
જા ઓલું નથી, આમ ઓલું છે હંસાનું ભરત છે. જો આ નો જાય, બ્લાઉઝ ભેગું આવ્યું. જો આવું બ્લાઉઝ એ મસ્ત ભરેલું છે. કોમેન્ટ કરજો જઈને કિને કિને આવો કલર ગમે કા, તને આવો ગમ્યો જોજો જઈને.
હા, હાલો, મને ગમી, મમ્મીને ગમી, હવે જયું ન જોઈ, જયું હું કઈ.
હા, રિયાન બહુ ગમ્યું છે વિડીયો જોયે એટલે કે પિંક કલર લઈ આવ્યા. સારું લ્યો, આ બ્લાઉઝ સીવવાનું દઈ આવી ગયે અને હાડી ફોલસેડામાં નાખી દેજે અહીંયા સવાર દઈ આવી ગયે જઈને નવરી થાય એટલે હાલી જાય પછી.
હાલો હવે જયું આવે ત્યારે હવે જયું કે
હા બીજું
શું કે મિત્રો, મજામાં? જો આપણે ઘરે આવી ગયા છીએ, વાગ્યા અગિયાર. કેસર જો અહીંયા બે જોતા હતા, ગાંઠિયા ચિપ્સ લઈ આવ્યા. કા મમ્મી?
હમ મરસાં ખાઈ નાખી કા કેવા છે?
હવ ખાઈ નાખી.
હું ખાવ બધા
જો ગોંડલમાં યાર્ડના ગાંઠિયા હે ભાઈ, બરોબર ને માં?
મસ્ત મસ્ત.
હાડી તો જો
હા, જો સાડી સાડી મંગાવી હતી ઓનલાઈન, આવી ગઈ છે.
આ સાડી લીધી છે,
અમને બધાને ગમી, તમને ગમી?
આ શું હે, બ્લાઉઝ છે?
બ્લાઉઝ ભેગું આવી
હા, બ્લાઉઝ ને આ સાડી કેમ છે કોમેન્ટ કરીને કેજો જરાક.
એમાં જ બધાને કેવાય કે તમને કેવી લાગી ઈ કેવા.
મને તો સારી લાગી, મસ્ત.
તો સારું, સરસ લ્યો, મસ્ત મજાની.
શેમાંથી મંગાવી?
મીશો.
મીશોમાંથી મંગાવી હતી ભાઈ. હાલો બધા નાસ્તો કરવો હોય તો આવી જજો કા મમ્મી?
હા, બધા નાસ્તો કરવા આવો, મરચાં ખાવું હોય તો કા ગાંઠિયા ચટણી.
હો
આ ચટણી બહુ મસ્ત આવે છે સાની જો.
હા, મેડમ ને ચિપ્સ ભાવે.
મને ગાંઠિયા ભાવ. બરોબર.
હવ.
અરે નાસ્તો કરવો હોય તો પૂગી જાવ. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.